મોતી તળાવ વિસ્તારમાં પાર્કિંગ કરેલા ત્રણ ટ્રકોમાંથી વાયરની ચોરી થતાં પોલીસને જાણ કરાતા પોલીસે તપાસ હાથ ધરી. મોતી તળાવ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી પાર્કિંગ કરેલા ટ્રકોમાંથી વાયરની ચોરી થવાના બનાવો પ્રકાશિત થયા છે, ત્યારે ફરી એકવાર મોહસિનભાઈ અહેમદભાઈના રોડવેજના ટ્રકોને પાર્કિંગ કરવામાં આવ્યા હતા, જેમાંથી ત્રણ ટ્રકના વાયરની ચોરી થઈ હોવાના અનુસંધાને બનાવની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસે દોડી આવી તપાસ હાથ ધરી હતી.
આગળ જ્યાં હોય.
મારું નામ મોહસિનભાઈ અહમદભાઈ શેખ, એજે રોડ લાઇન્સ વીઆઈપી પેટ્રોલ પંપની પાસે જે અમારી ગાડીઓ અહીંયા પડી હતી, એ ત્રણે ત્રણ ગાડીનું વાયરિંગ ચોરાઈ ગયેલ છે. આની પહેલાં અમારી બે ગાડીનું વાયરિંગ ચોરાઈ ગયું હતું, એ તો અમે કામ કરાવી નાખ્યું, પણ અત્યારે તો ત્રણ ગાડીનું વયું ગયું છે અને ખરેખર આ એક ગાડીનું વાયરિંગ કરવા જાય તો પંદર વીસ હજાર રૂપિયા ખર્ચો થાય એવું છે. તો આનું યોગ્ય કરવા વિનંતી ભાઈ.
તમે કાંઈ ફરિયાદ કરી છે?
ફરિયાદ અમે પોલીસને ફોન કર્યો છે, પોલીસ આવે છે.
અંદાજે નુકસાન કેટલું હશે?
અંદાજે નુકસાન તમે ગણો તો ત્રીસ પાંત્રીસ હજાર રૂપિયાનું.
બરાબર. અવારનવાર થાય છે આ?
આ આ બી- આ બીજી વાર બનાવ બન્યો છે. બે વાર તો અમે જવા દીધું કે વાંધો નહીં, હાલો આપણે કામ કરાવી નાખો.
આ મેન હાઈવે રોડ છે છતાં આ પ્રોબ્લેમ રહી છે.
છતાં આ પ્રોબ્લેમ બની છે. હવે આનું યોગ્ય નિરાકરણ લાવે પોલીસ.
ત્રીજો ચોથો બનાવ.
આ ત્રીજો ચોથો બનાવ છે અમારો.